ભરૂચના જંબુસર સબ ડિસ્ટ્રિક્ટ હોસ્પિટલમાંથી તબીબની ગંભીર બેદરકારી સામે આવી છે. વાત જાણે એમ છે કે પ્રસૂતિ ઓપરેશન બાદ તબીબ દ્વારા મહિલાના પેટમાં જ કપડું ભૂલી ગયા હતા અને તે બાદ મહિલાનું પેટ ફૂલી ગયું હતું. નમસ્કાર, હું છું આપની સાથે સાઈમા સૈયદ અને આપ જોઈ રહ્યા છો New Gujarati News. ભરૂચના જંબુસર સબ ડિસ્ટ્રિક્ટ હોસ્પિટલમાં તબીબની ગંભીર બેદરકારી સામે આવી છે, જેમાં પ્રસૂતા મહિલાના ઓપરેશન સમયે તબીબ મહિલાના પેટમાં કપડું ભૂલી ગયા હતા. ત્યારે તબીબને બેદરકારીથી ઓપરેશન બાદ મહિલાનું પેટ ફૂલી ગયું હતું, જે બાદ મહિલાએ અન્ય તબીબ પાસે સોનોગ્રાફી કરાવતા સમગ્ર મામલો સામે આવ્યો હતો. મહિલાનું ફરી ઓપરેશન કરી કપડું બહાર કાઢવામાં આવ્યું હતું. આ સમગ્ર મામલે તબીબ ચાર્મી આહિર સામે જંબુસર પોલીસ મથકે ફરિયાદ નોંધાઈ હતી. આ બાબતે દર્દી અમીષા સોલંકીએ જણાવ્યું હતું કે જંબુસરની સબ ડિસ્ટ્રિક્ટ હોસ્પિટલમાં મેં મારું ઓપરેશન કરાવ્યું હતું. ઓપરેશન બાદ તબીબની ભૂલના કારણે મારા પેટમાં કપડું રહી ગયું હતું, જે બાદ આ સમગ્ર મામલે મેં તબીબ ચાર્મી આહિર સામે ફરિયાદ નોંધાવી છે. આ મામલે મહિલાના પતિ શૈલેષ સોલંકીએ જણાવ્યું હતું કે જૂના ડોક્ટર હતા ત્યાં ગાયનેક ડોક્ટર્સને ત્યાં અમે ચેક કરાવ્યું તો સોનોગ્રાફી રિપોર્ટ પણ અમે કરાવ્યો હતો. રિપોર્ટમાં એવું જાણવા મળ્યું કે સિઝેરિયન ઓપરેશન દરમિયાન અંદર કપડું રહી ગયું છે. પછી અમે ફરી જંબુસર આવ્યા, જે બાદ અમે ડોક્ટર ચાર્મી આહિરને મળ્યા હતા. ત્યારે તેમણે કહ્યું કે અમારાથી જે ભૂલ થઈ છે, જે કપડું છે તે અંદરથી અમે કાઢી નાખશું, તેમજ બેસ્ટ ટીમ બોલાવી તમારો પ્રોબ્લેમ પણ અમે સોર્ટ આઉટ કરી દઈશું. અને એક દિવસ મારા પત્નીને દાખલ કર્યા હતા. બીજા દિવસે તબીબોએ એવું જણાવ્યું હતું કે અમારી પાસે પૂરતા સાધનો નથી. અમે પોલીસ ફરિયાદ કરવા ગયા હતા અને બે મહિના બાદ તપાસમાં એવું જાણવા મળ્યું કે ડોક્ટરથી આ ભૂલ થઈ છે, જેનો રિપોર્ટ પણ મળ્યો છે. જે બાદ પોલીસ દ્વારા ફરિયાદ નોંધવામાં આવી છે. જે બાદ દર્દી દ્વારા ડોક્ટરને નોટિસ આપી હતી કે તમારાથી આ ભૂલ થઈ છે. ત્યારે આ સમગ્ર મામલે ડોક્ટર દ્વારા દર્દીને નોટિસ ફટકારી પચાસ લાખનો બદનક્ષી દાવો પણ કરવામાં આવ્યો હતો. આવી જ અન્ય લેટેસ્ટ અને અપડેટેડ ન્યૂઝ જોવા માટે જોડાયેલા રહો અમારી સાથે New Gujarati News પર.